હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળ યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે 16/1/2026 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 16,600 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 5,700 ઠેલી પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ બજાર ભાવ આજ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીનો બતાવવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો બંને પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની વિડીયો તમને બંનેમાં મળે છે. તો ચાલો જઈએ છીએ લાઈવ હરાજીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી વકલની માહિતી મળી શકે કે કેવા માલ પ્રમાણે કેવા ભાવ આવી રહ્યા છે. તો બહુ જાજુ નથી કહેતો અને આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે. તો ચાલો જઈએ છીએ હવે મિત્રો લાઈવ હરાજીમાં, એકડે એકથી બધા વકલની માહિતી તમને આપું છું.
બોલો 334 ભાઈ, 334, 35, 35 રૂપિયા, 335, ત્રણ વાર દ્વારકે.
335 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલનો. જોઈ શકો છો, 335 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે. આવી રીતની આ ક્વોલિટી છે. 335 રૂપિયા ભાવ મીડિયમ. 298 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે સફેદ ગોલ્ટીમાં. જોઈ શકો છો, 298 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી રીતની આ ક્વોલિટી છે, બરોબર. 298 ગોલ્ટીનો ભાવ.
24 23, 23 રૂપિયા સાહેબ, 223, 23 રૂપિયા બોલવું આપણે. 224 રૂપિયા, 25, 26, 27, 28, 28 રૂપિયા, 228
બધું વાના હોય એમાં પાછો બધા વાના નીકળે.
32, 33, 34, 35, 36, 38, 39, 239, બોલું 239, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 250, 51, 52, 53, 54, 55, 56, 58, 58, 59, 259 બોલો, 59.
ચાલી કર ભાઈ.
259 રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, મીડિયમ માલ છે. 259 20 કિલોના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી જ રીતના હરોજ હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો.
52, 352, 53, 53, 54, 55, 56, 58, 58, 59, 61, 62, 63, 65, 66, 66 બોલું ભાઈ કોઈને 366 રૂપિયા બોલો, 366, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા બોલો, 76, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા બોલું ભાઈ, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 400 રૂપિયા બોલું, 400, 400 રૂપિયા બોલું ભાઈ કોઈને 400, હે 400, 400 રૂપિયા ને
સારું જો મામા, સુપર છે.
400 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર સાઇઝ છે, જોઈ શકો છો, ચમકતો માલ છે. 400 રૂપિયા પૂરા 20 કિલોના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આમાં થોડોક મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે, તમને બતાવો, જોઈ શકો છો, આવી રીતનો માલ છે.
46, 46, 346, 46 રૂપિયા બોલું.
નંબર આપો એ લખી લ્યો તમે.
346, 46 રૂપિયા.
346 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. 346 રૂપિયા જોઈ શકો છો. વકલની ક્વોલિટી આવી રીતનો માલ છે, બરોબર. 346 રૂપિયા.
કોઈને 300 આના હાલે જોજો ભાઈ.
હાલો દાદા,
300 રૂપિયા બોલું ભાઈ કોઈને. 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા બોલું.
ઉભા રહો. મોટું છે, ઉભા રહો. લાવો થેલી ફેરો તો.
16, 16 રૂપિયા, 316, 16 રૂપિયા
ઉભા રહો પાંચ ભાઈ, 14 થેલી.
બોલું. 316, 317,
ઉભા રહો, છોડવા જો.
કીધા. 2 મિનિટ વાર છે.
બોલો ભાઈ.
317 થયા. 17, 17, 17, ત્રણ વાર નથી કર્યું બનુભાઈ.
ત્રણ વાર કર્યું.
બનુભાઈ જો ત્રણ વાર, ત્રણ વાર નથી બોલ્યો બનુભાઈ.
હાલો વાંધો નહીં હતા.
23 રૂપિયા બોલું ભાઈ. 323 ત્રણ વાર ચોખ્ખું સંભળાય ને એમ જ બોલું.
323 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. 323 રૂપિયા આવો માલ જોઈ શકો છો. 323 સાઇઝવાળો માલ છે થોડોક, બરોબર. થોડુંક આમાં ડાગાડુગી જોવા મળી રહ્યું છે, બરોબર. 323 માલ પ્રમાણે પાડાવાળો માલ છે મિત્રો.
221 લઈ લો ભાઈ કોઈને. 200, 200 રૂપિયા સુરાભાઈ, 200 રૂપિયા. 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 225, 25 રૂપિયા બોલો ભાઈ.
એક ઠલવા દે તો
225
ઉપર એક ઠલવી નાખવા દે.
બોલો. 225, 25 રૂપિયા બોલો ભાઈ.
છવે કર, એક છવે કર.
26, 27, 28, 29, 29, 229.
229 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે 20 કિલોના ફાડાવાળો માલ છે, જોઈ શકો છો. આવી રીતનો ઉગાઈ ગયેલો છે અને આવી રીતની ક્વોલિટી છે.
200 એ ભાઈ, જોતો ખરો હાવ.
229 રૂપિયા ભાવ 20 કિલોના.
આપણા છે, આપણા હાથા તો તારે આપણા હાથા હે ભાઈ.
222 રૂપિયા આ માલના જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. 222 રૂપિયા, બરોબર. આવી કાંઈક ક્વોલિટી છે, બદલા ટાઈપ. 222 20 કિલોનો ભાવ.
આપણા જતા ભાઈ.
લઈ લો ભાઈ, જોઈ લો.
500 લીધો.
અહીંયા ધ્યાન રાખો.
નહોતો બોલ્યો તો એના ત્રણ વાર.
321, 21 રૂપિયા બોલો ભાઈ. 321, 21 રૂપિયા બોલો. 301 બોલો. 321, હે 321, 300 લઈ લો.
મિત્રો રિપીટ ડિમાન્ડ મૂંગાની છે, માલ થોડોક ઉગાવળો આવ્યો ને.
10, 11, 12, 13, 14, 14 રૂપિયા બોલો ભાઈ. 314, 14 રૂપિયા બોલો. 314, 14 રૂપિયા. 15, 16, 16, 316, 16 રૂપિયા બોલો. 316 ત્રણ વાર.
મિત્રો 316 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આવી રીતની કાંઈક ક્વોલિટી છે, મીડિયમ માલ પણ છે આમાં. જો તમને બતાવો આવી રીતનો છે, થોડુંક કાળાશ ઉપર જોવા મળી રહ્યું છે. 316 રૂપિયા ભાવ મળી રહ્યા છે મિત્રો આ માલના.
370 બોલું. 71 રૂપિયા દીધા. 371 બોલું. હાલો હાલો, નવા લુગડા છે. 72 ત્રણ વાર.
મિત્રો આ માલના 372 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, કલર વાળો છે, મીડિયમ સાઇઝ છે. 372 રૂપિયા ભાવ 20 કિલોનો.
321 બોલો. 322, હા એમ 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ભાઈ 330, 330.
હાલો હાલો.
ત્રણ વાર કેટલા?
330 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, થોડુંક ડાગાડોગી વાળો જોવા મળી રહ્યું છે. 330 રૂપિયા બરોબર માલ પ્રમાણે ભાવ આવ્યો છે.
બોલો.
આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમારી સુધી સાચી માહિતી પહોંચે. 310 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, 310 રૂપિયા.
આ પાછળ નું હાલો ફારૂકભાઈ.
300 લઈ લો,
હવે
આ પાછળથી આવ્યું જો.
300 લઈ લો ભાઈ કોઈના. 300, 300 રૂપિયા બોલો ભાઈ કોઈને. 300, 300 રૂપિયા બોલો ભાઈ કોઈને.
કોઈ જવાબદારી, જવાબદારી,
11, 11 રૂપિયા બોલું, 12, 12 રૂપિયા બોલું ભાઈ. 313, 21, 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા બોલું ભાઈ કોઈને.
જવાબદારી ફૂલ.
323 રૂપિયા બોલું. 24, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 339 બોલું.
આવ ખખડતો માલ. પાછળથી
40, 40,
ભાઈ પાછળથી એક આપો તો.
આપો ભાઈ.
લાવો, હું ખાલી કરી નાખું, તમે લેતો પાછળ. હાલો પાછળની થેલી આવી.
40 કા બોલો. 340, 41, 41 રૂપિયા બોલું ભાઈ કોઈને.
આ પાછળ નું દાદા ક્યાંથી લાવો?
ન્યાથી લાવો ભાઈ, ન્યાથી લાવો.
નીચેથી જ આવી ભાઈ.
આમાંથી તો કઈ દે ભાઈ વિજયભાઈ.
તળિયેથી નો આવે.
આમ જોવો તો ખરા.
ભાઈ 41 કે મૂકી દઉં? હે, 31 લઈ લો ભાઈ કોઈના. હે, 331. ડિમાન્ડ આપી દો આ ગણીને ભાઈ. હવે આગળ વ્યાજ આવો, હવે ખાલી નથી.
ડિમાન્ડ આપો, ડિમાન્ડ આપો તમે બીજું.
રૂપિયા બોલું ભાઈ કોઈને. 321, 21 રૂપિયા બોલું ભાઈ.
ખરાબ થોડોક મીડિયમ માલ નીકળતા રિપીટ ડિમાન્ડ મોંઘાણી છે, જોઈ શકો છો.
25, 25, 26, 26 રૂપિયા બોલું ભાઈ કોઈને. 326 બોલું ભાઈ કોઈને.
ઉભા રહો, સારું છે,
સારું છે સાહેબ,
326, 27, 27 રૂપિયા બોલું ભાઈ કોઈને.
એમાં કઈ ભૂલ નથી.
સારું છે
327, 28 દાદા બોલું.
આવી ક્વોલિટી જોવા મળી રહી.
29 થઈ ગયા ભાઈ.
મામા, સારું છે, ભૂલ નથી.
30, 30 રૂપિયા બોલું ભાઈ.
એ ક્યાંક ખાલી લાવો તો થેલી.
330 બોલું. 331 ખાલી હવે નહીં થાય ભાઈ. 331 બોલું. 31 રૂપિયા.
331 રૂપિયા ભાવનો માલનો ભાવ જોવા મળી રહ્યો છે. 331 આવી રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે
બોલું ભાઈ 200
મિત્રો. 51 ઠેલીનો માલ છે.
33, 33 રૂપિયા બોલું ભાઈ કોઈને. 333, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 341 બોલું. 42, 43, 44, 45, 51, 52, 352, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા બોલું ભાઈ કોઈને. 359 બોલું ભાઈ કોઈને. 360 થઈ ગયા બોલું ભાઈ. 61, 61 રૂપિયા, 62, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા બોલું ભાઈ કોઈને. 371 રૂપિયા બોલો. 372, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા બોલું ભાઈ કોઈને. 380 ભાઈ.
ઉપર છે, ઉપર હુકો માલ.
81, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા બોલું, 388 બોલો, 88, 88, હા, 388 બોલું, 89, 89 રૂપિયા, 389 રૂપિયા, 90, 91, 92, 93, 93, 393 રૂપિયા બોલું ભાઈ, 393.
393 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. 393 રૂપિયા આ વકલના જોઈ શકો છો. સફેદ ડુંગળીમાં 340, 20 કિલોનો ભાવ છે. ગ્રેડિંગ વાળો માલ છે, ચમકતો છે, મીડિયમ સાઇઝ છે, બરાબર. 393 રૂપિયા. સફેદ ડુંગળીનો શૂટિંગ કરીને અત્યારે હું આવી ગયો છું હાલ લાલ ડુંગળીની હરાજી થાય છે ત્યાં, બરાબર. ચાલો હવે બતાવું છું લાઈવ ડુંગળીની હરાજી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
300 300 ત્રણ વાર મોરારી. ભાઈ ભેગું લખી નાખો. 300 રૂપિયા, 300 300 રૂપિયા લખો.
આનો શું ભાવ છે?
300
332.
332.
300 રૂપિયા મિત્રો પૂરા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, 300 રૂપિયા પૂરા, બરાબર. 300 રૂપિયા ગ્રેડિંગ વાળો માલ છે, થોડોક સાઇઝમાં છે, 300 રૂપિયા પૂરા. અને એની બાજુનો જે વકલ છે એની હરાજી થઈ ગઈ છે. 332 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ વકલના. જોઈ શકો છો, ચમકદાર ગ્રેડિંગ વાળો માલ છે, 332 રૂપિયા.
11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 312, 12 12 ને 13 13 14, 14 રૂપિયા, 314, 15, 15 રૂપિયા, 315.
ટ્રાફિક જોઈ શકો છો તમે લાલ ડુંગળીની હરાજીમાં.
21, 21 રૂપિયા અમરભાઈ, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 3, 28, 29, 29.
મિત્રો આ રીતનો કાંક માલ છે, 329 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો, 329, 20 કિલોનો APMC Mahuva. 172 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ રીતનો માલ છે, બરાબર. પીળાશ ઉપર થોડુંક વધારે જોવા મળી રહ્યું છે. 172 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
333 ને
233 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, 233. આવી રીતની કાંક ક્વોલિટી છે, થોડુંક ડાગડુગ વાળું જોવા મળી રહ્યું છે. 233.
2 રૂપિયા 300, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 મેહુલભાઈ, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા 3, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32, 332, 33, 34, 35, 35 રૂપિયા 335, 35 રૂપિયા 335, 35 રૂપિયા 35 છે ભાઈ. હવે કોઈ 36, 36, 37, 37 રૂપિયા 300, 37, 37 રૂપિયા, 37, 37, 38, 38, 39, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા 341, 43, 43, 43 રૂપિયા 344, 44 રૂપિયા 44, 45, 45 રૂપિયા 46, 46 રૂપિયા 346, 47, 348, 48 રૂપિયા 348, 48 રૂપિયા 48, હલવાઈ છે એક ધારું બંને ન કર્યું જોડાય.
સુપર માલ છો મિત્રો.
48 રૂપિયા 348, 48 રૂપિયા, 48. એક હરખી રમણભાઈ, એમાં કાંઈ ન ફેરવે. 48 રૂપિયા, 348, 48.
આ લેવાની
49, 50 કરું, 350, 50 રૂપિયા, 350.
350 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જો સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલો માલ છે, ચમકતો માલ છે, સાઇઝ વાળો છે. 350 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સારો માલ છે, બરોબર, એ સુપર માલ છે, એ રીતના ભાવ આવ્યો છે. આવી જ રીતના મિત્રો હરરોજ હરાજીના વીડિયો જોવા માટે અને સાચી માહિતી મેળવવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
34, 34, 65, 8, 8, 8, 39, 40, 51, 51, 43, 44, 44, 144, 44 રૂપિયા, 44 ભરતભાઈ.
146 પૂગ્યું છે.
48, 49, 50, 50, 51, 52, 53, 54, 56, 56 ને.
156 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. 156 રૂપિયા આવી રીતનો માલ છે, કાંઈક જોઈ શકો છો. થોડુંક ડાગા ડુગુ વાળે જોવા મળી રહ્યું છે, ઉગાવાળું પણ જોવા મળી રહ્યું છે. 156, 20 કિલોનો ભાવ.
156. 8, 8, 8, 8, 8, 70, 72, 75, 72, 78, 78, 78 રૂપિયા, 19, 178, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 178, 78 રૂપિયા, 79, 80, 51, 2, 300, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા જૂને 90, 91, 92, 93, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92 ને આપણા નહીં. 92 રૂપિયા, 93, 93, 94, 94 રૂપિયા, 94, 94 ને 95, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96, ત્રણ વાર ગૌતમ.
196 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મીડિયમ ક્વોલિટીના માલને. 196 રૂપિયા જોઈ શકો છો મિત્રો.
50, 56, 7, 8, 8, 65, 60, 8, 66 રૂપિયા, 66, 166, 66 રૂપિયા, 66, 66, 67, 68, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 78, 78 રૂપિયા, 178, 79, 80, 81, 81 રૂપિયા, 80, 82, 82, 182, 82, 84, 85, 86, 87, 87 રૂપિયા, 187, 87.
187 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ રીતનો કાંઈક માલ છે, 187 રૂપિયા. થોડુંક આવું ક્વોલિટીમાં જોવા મળી રહ્યું છે. 187 રૂપિયા 20 કિલોનો ભાવ, APMC Mahuva.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 61.
ખાલી 61 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ઉગાવાળું જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. માલ પ્રમાણે ભાવ છે, ખાલી 61 રૂપિયા. આવી રીતના ભીનાશ ઉપર માલ છે થોડો.
25 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 27, 28, 32, 32, 35, 40, 51, 51 રૂપિયા, 251, 1, 52, 53, 54, 56, 7, 8, 60, 60 રૂપિયા, 260, 60 ને 61, 61 રૂપિયા, 61, 22, 4, 6, 5, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 200, 500, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 272, 72, 73, 73, 75, 75 રૂપિયા, 75 ને.
275 રૂપિયા ભાવ આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો 275 રૂપિયા મિત્રો આવી રીતનો માલ.
40, 35, 50, 55, 56, 59, 59 રૂપિયા 259, 59 રૂપિયા 59, 60 રૂપિયા 60, 61 રૂપિયા 261, 61 રૂપિયા 61, 61, 62, 63, 64, 65, 64, 64, 869, 70, 71, 72, 73, 73, 73 રૂપિયા 74, 75 રૂપિયા 500, 75 રૂપિયા 75, 100 ભાઈ.
ઉભા રહેજો.
275 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આવી રીતનો માલ છે. 275 રૂપિયા ગ્રેડિંગ વાળો માલ છે, ચમકતો માલ છે, 275 બરાબર. મીડિયમ સાઇઝ પણ છે આમાં, બતાવું જો.
5, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 318, 18, 318, 19, 19 રૂપિયા 19, 19 રૂપિયા ખાન બોલવો હવે 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 300, 70, 8, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 37, 37, ત્રણ વાર એમથી 300.
ઓગણી ઓગણી ઓગણી.
337, 337 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો 337 આવી રીતનો માલ છે, 337 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા.
60, 65, 99, 200, 200 રૂપિયા 200, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 12, 12 રૂપિયા 212, 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા ત્રણ વાર જેકે 218 રૂપિયા.
218 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ વકલના. આવી રીતના થઈ રહી છે કાંક મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી. જઈએ છીએ આગળ વકલ હવે.
52, 80 રૂપિયા 280, 80 રૂપિયા 80, 80 રૂપિયા 280, 80 રૂપિયા 80, 280 ત્રણ વાર પીપી.
280 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, 280 રૂપિયા આવી રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. 276 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના.
32 લેવા 32 300 કે
સુપર માલ છે, સુપર માલ છે
આ 32 હાલો ભાઈ, તમે આઢો નહીં 32 છૂટો ફરવા સુપર માલ ભાઈ કોઈને.
મિત્રો. 326 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ જોઈ શકો છો આ વકલની ક્વોલિટી, 326 રૂપિયા ભાવ. આવી રીતનો ગ્રેડિંગ કરેલો માલ છે, ચમકતો છે, 326.